તાપીમાં ગ્રામ પંચાયતમાં સરપંચ સતત ગેરહાજર રહેતા હોબાળો. સોનગઢના રાણીઅંબા ગ્રામ પંચાયતમાં ગ્રામજનોને સભ્યોએ મચાવ્યો હોબાળો. રાણીઅંબા ગ્રામ પંચાયતમાં સરપંચ સતત ગેરહાજર રહેતા વિકાસના કામો, આવક જાતિના દાખલા સહિત સરકારી કામકાજમાં ગ્રામજનોને પડતી હાલાકીને લઈ સભ્યો દ્વારા વિશ્વાસની દરખાસ્ત અંગે લેખિત રજૂઆત. 7 સભ્યો પૈકી 4 સભ્યો દ્વારા વિશ્વાસની કરી દરખાસ્ત.
આપનું નામ?
મારું નામ ગામિત ટીનાબેન ભરતભાઈ ગામિત. હું રાણીઅંબા ગ્રામ પંચાયતની ઉપસરપંચ છું.
શું હતી જે ફરિયાદ આપની?
તે અમારા જે સરપંચ છે હેમલતાબેન, એ કાયમ અહીંયા હાજર રહેતા નથી. જ્યારે કોઈ કામ પડે ત્યારે અમારે ઉછળ જવું પડે છે અને જ્યારે દાખલા કઢાવવા હોય, સહી કરવા માટે 3-4 દિવસ અમને ફાફા મારવા પડે છે.
આના માટે આપણે તકલીફ શું શું પડે છે?
તકલીફ તો બહુ જ પડે છે. ગામની સમસ્યામાં કંઈ હલ આવતો નથી, કંઈ કામ થતું જ નથી. 2 વર્ષથી એમ જ છે.
સરપંચ ક્યારથી નથી આવતા?
2 વર્ષ થવા જ આવ્યા છે હવે અને થઈ જ ગયા છે, તો એ લોકો કાયમ હાજર રહેતા નથી. અમુક વાર સામાન્ય ગ્રામ સભામાં બી હાજર રહેતા નથી.
આપના પરિચય?
મારું નામ ગામિત નિશાબેન મોનીશભાઈ. હું વોર્ડમાં 6 વોર્ડમાં રહું છું અને અમે અવિશ્વાસના દરખાસ્ત માટે ગામજનો એકઠા થયા છે.
કઈ પંચાયતમાં?
રાણી અંબા.
શા માટે અવિશ્વાસની દરખાસ્ત કરવામાં આવી?
શાના
એ કાયમ હાજર નથી રહેતા અને એની કામગીરી પણ કંઈ જ નથી. એ કોઈ દિવસ આવે છે, માણસો ઘણા તકલીફ કરે છે. નાના બાળકો ભણવા માટે કદાચ આવકનો દાખલો કઢાવવાનો હોય, એમને સહી સિક્કા કરવા માટે એ તકલીફમાં આવી જાય છે. એ ઉછળ જાય કે કોના પાસે જાય, અમને કે અમે કોના પાસે જઈએ. એટલે અમે આવો દરખાસ્ત કરીએ છીએ, આવી સરપંચ અમને જોઈએ જ નહીં.
મારું નામ ઉમિયાબેન મહેશભાઈ ગામિત, રાણી અંબાના રહેવાસી છું. અમારા રાણી અંબાના સરપંચ અહીંયા રહેતા નથી. એ
શું સમસ્યા છે તમારી?
સમસ્યા તે અહીંયા રહેતા જ નથી.
એના નહીં રહેવાથી તમને કઈ કઈ તકલીફ પડે છે?
તકલીફ એટલે હમણાં જોવા જાય તો બધા લડાઈ ઝઘડો કઈ બી થાય તો કોની પાસે જાય?
બરાબર.
અને પાણીનું હોય, કઈ બી હોય તકલીફ, કશે કોની પાસે જાય તો ઉચ્છલ રહેતા છે.
બરાબર. તો આની માટે આપણે કોને રજૂઆત કરેલી ખરી પહેલે?
રજૂઆત તો અત્યારે હમણાં તો હાલમાં તે રહેતા જ નથી.
નહીં, એટલે તલાટીને કીધું કે જિલ્લા પંચાયતમાં કોઈને, તાલુકા પંચાયતમાં કોઈને જાણ કરી હતી?
ચૂંટાયા ત્યારથી કેટલી વાર આવ્યા?
આવતા અમે તો ગામ સભામાં નથી આવતા. એ તો અમે આવી જઈએ પણ એ નહીં આવે સરપંચ.
એ અમને જાણતી જ નહીં હોય તો.
અમે કી અમે રાણીઅંબાના છે તો તમે કાના એમ પૂછે ઉલટા એ. હા, ગામમાં કઈ બી હોય તો અમે હમણાં કશે બી મિટિંગમાં અમે નામ આપીએ પછી ભૂલી જાય રે કે તમે કાના એમ પૂછે. એટલે કામ અટકેલું છે એમ બધું સરપંચના લીધે.
એ ગામના માણસને જાણતા નહીં હોય તો પછી સરપંચમાં ઊભા જ કેમ રહેલા?
પછી હું.
જી, ધન્યવાદ.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.